હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાયત્રી મહામંત્ર સામૂહિક સાધના, જેમાં ગાયત્રી જયંતિ ગુરુદેવ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના મહાપ્રયાણ દિવસ સાથે ગંગા દશહરા મહાપર્વની પૂર્વ વેળા આસુરી શક્તિઓને પરાસ્ત કરી અંતર જગત, સૂક્ષ્મ જગત અને બાહ્ય જગતને જોડવા માટે તેમના વ્યાપ્ત અસુરતાને નષ્ટ કર સુવ્યવસ્થા સ્થાપવા માટે ગાયત્રી મહામંત્રની સાધના શક્તિની સારા બ્રહ્માંડને ખૂબ જ આવશ્યકતા છે અને લક્ષ્ય સાથે Vadodara શહેરની 22 શાખાઓમાં સામૂહિક સાધનાનો ક્રમ ચાલી રહેલ છે, જેમાં શાખા નંબર 8 શાંતિકુંજ કેન્દ્રમાં પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન કાબરિયાના સાનિધ્ય અને માર્ગદર્શનમાં 60થી પણ વધારે બહેનો ગાયત્રી મહામંત્ર જપ, શતક પાઠ, ચાલીસા પાઠની સાધના ચાલી રહી છે. શાખા નંબર 12 લક્ષ્મીપુરા કેન્દ્ર યોગીરાજ રેસિડેન્સીમાં પ્રજ્ઞાપુત્રી તારાબેન પંડ્યાના સાનિધ્ય અને માર્ગદર્શનમાં 3થી 6ના સમયમાં 60થી વધુ ભાઈઓ અને બહેનો સામૂહિક અનુષ્ઠાન કરી રહ્યા છે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara માં આજે Vadodara શહેરની 28 શાખાઓ છે, એમાં લગભગ બધી જ શાખાઓમાં સામૂહિક અનુષ્ઠાનનો ક્રમ સંપન્ન થઈ રહ્યો છે. આની પાછળનું લક્ષ્ય ફક્ત અને ફક્ત એક જ છે કે આસુરી શક્તિઓને પરાસ્ત કરવી. અત્યારે સૂક્ષ્મ જગતની અંદર દેવ અને દાનવનું જે સંઘર્ષ ચાલી રહ્યો છે, એમાં પણ દેવ શક્તિઓની શક્તિ એ ક્ષીણ થતી જાય છે અને પરમ પૂજ્ય ગુરુદેવે કીધું છે કે સૂક્ષ્મ જગતમાં તો અમે વાતાવરણ બનાવી જ દીધું છે, પણ સ્થૂળ એટલે કે આ ભૂમિ ઉપર, આ સૃષ્ટિમાં, આ ધરતી ઉપર આસુરી તત્વોને પરાસ્ત કરવા માટે તમારે બધાએ સામૂહિક સાધના નિશ્ચિત રૂપથી કરવી પડશે. અને એ અંતર્ગત આજે Vadodara શહેરમાં, આખા Vadodara માં આ સામૂહિક સાધના ચાલી રહી છે. કાલે નવમો દિવસ છે, છેલ્લો દિવસ. એના ભાગરૂપે આ યોગીરાજ રેસિડેન્સીમાં પણ અહીંયા પ્રજ્ઞાપુત્રી આદરણીય શ્રી તારાબેન પંડ્યા, કીર્તિબેન દેસાઈ, આ બધાના માર્ગદર્શનમાં અને એમના સાનિધ્યમાં આ અનુષ્ઠાન થઈ રહ્યું છે. લગભગ 70-80 બહેનો અત્યારે ભાઈઓ બહેનો થઈને આ સાધનાનો ક્રમ સંપન્ન કરી રહ્યો છે. અને 16મી જૂન ગાયત્રી જયંતિના પર્વના દિવસે આખા Vadodara ના તમામે તમામ અનુષ્ઠાન કરતા સાધક ભાઈઓ બહેનોનો એક સમૂહ ગાયત્રી જયંતિના પર્વના દિવસે સામૂહિક જપ દીપ યજ્ઞ દ્વારા એ પર્વને આનંદ અને ઉમંગ સાથે, ઉત્સાહ સાથે ઉજવવા જઈ રહ્યો છે. સૌ પરિજન ભાઈઓ બહેનો, ગાયત્રી પરિવારના વરિષ્ઠ વડીલોને પણ એ ગાયત્રી જયંતિના મહાપર્વમાં પધારવા અમે સૌને હાર્દિક આમંત્રણ આપ્યું છે. અને દરેકે દરેક સાધકોની સાધનાનો પુંજ એ જલારામ લોહાણા વાડીમાં એકત્ર થશે અને વિશેષ આગામી સમયની અંદર જે પરમ પૂજ્ય ગુરુદેવના કાર્યો છે એના સંકલ્પોને ધારણ કરશે. જય ગુરુદેવ, પ્રણામ.
આજે લક્ષ્મીપુરા વિસ્તારની અંદર યોગીરાજ રેસિડેન્સીમાં સતત આજે 8 દિવસ થયા.
સામૂહિક સાધના ચાલી રહી છે. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે અંતરિક્ષની અંદર આસુરી વાઇબ્રેશન્સ, હા, એટલા બધા મોજૂદ છે કે એને પરાસ્ત કરવા માટે એની સામે દૈવીય વાઇબ્રેશન્સ ક્રિએટ થાય અને ભરપૂર પ્રમાણમાં થાય ત્યારે આ સામૂહિક સાધના દ્વારા જ દૈવીય વાઇબ્રેશન્સ ક્રિએટ થાય છે અને જે આસુરી વાઇબ્રેશન્સ છે એને પરાસ્ત કરે છે. જેવી રીતના એક દોરીનો ટુકડો લઈએ તો એને આસાનીથી તોડી શકાય છે, પણ 100 દોરીના ટુકડા ભેગા થાય અને એક રસ્સી બને, દોરડું બને તો એને તોડી શકાતું નથી. આ સામૂહિક શક્તિનું પરિણામ છે. એવી રીતે જ જ્યારે આખું સૈન્ય એક બ્રિજ પરથી જતું હોય કદમતાલ કરતાં કરતાં, તો એને રોકવામાં આવે છે, કારણ કે એ બ્રિજ પર ક્રેક પડી જાય છે અથવા તો બ્રિજ તૂટી જાય છે. તો એ સામૂહિક શક્તિનું પરિણામ છે. મસ્જિદની અંદર પણ મુસલમાન મુસ્લિમ લોકો એક સાથે નમાજ પઢે છે. ત્યાર પછી ગુરુદ્વારાની અંદર સામૂહિક રીતે ગુરુ ગ્રંથનું પઠન થાય છે. દર રવિવારે ચર્ચમાં પણ ક્રિશ્ચન ભાઈઓ સામૂહિક રીતે પ્રાર્થના કરે છે. તો આ સામૂહિક પ્રાર્થના અને સામૂહિક ઉપાસના છે એનો એક એવો પ્રભાવ હોય છે કે જે બેઠેલા સાધકોમાં કોઈ શારીરિક રીતે, કોઈ માનસિક રીતે અબલ જે સાધક છે એને ભરપૂર પ્રમાણમાં આ જે દૈવીય ઉર્જા દ્વારા એક બલ મળે છે અને એની મતલબ કે શારીરિક, માનસિક, સામાજિક એની જે ત્રુટીઓ છે એ દૂર થાય છે અને એ સબલ બને છે. તો એટલા માટે આ સામૂહિક સાધનાનું જે પરિણામ છે એ ખૂબ જ મતલબ કે ભરપૂર પ્રમાણમાં હોય છે. અને કોઈ સાધક જે મતલબ કે જેની ઉર્જા કમ છે અને એ સામૂહિક રીતે જ્યારે બેઠેલા હોય છે ત્યારે જે બલવાન સાધક હોય છે એની ઉર્જા જેની ઉર્જા ઓછી છે એને પ્રાપ્ત થતી હોય છે, એની અંદર ટ્રાન્સફોર્મ થતી હોય છે. ત્યાર પછી બ્લીઝ મેગેઝિનના સંપાદક આર.કે. કરંજિયાજી, એમનો કોન્ટેક એક દાર્શનિક વૈજ્ઞાનિક આર્થર કોસ્લર નામના વૈજ્ઞાનિક સાથે થયો અને આર્થર કોસ્લર વૈજ્ઞાનિકના શબ્દ છે કે એણે એવું કહેલું કે ભારત વર્ષને કોઈ પણ એટમ બોમ્બની મતલબ કે ઇફેક્ટ નહીં થાય જો ભારતભરના દરેક નાગરિકો સામૂહિક ગાયત્રી મંત્રની ઉપાસના કરશે તો એને કોઈ એટમ બોમ્બની પણ અસર થતી નથી. એટલી મતલબ કે આ ગાયત્રી ઉપાસના અને ગાયત્રી મંત્રની સાધના છે એને એ એટમ બોમ્બની શક્તિને પણ નાકામયાબ કરી દે છે. અને એટલા માટે આજે પરમ પૂજ્ય ગુરુદેવે આદેશ આપ્યો છે કે અંતરિક્ષની અંદર જે આસુરી વાઇબ્રેશન્સ છે એને નષ્ટ કરવા માટે એની સામે દૈવીય વાઇબ્રેશન્સ અને એ સામૂહિક ઉપાસના દ્વારા થાય છે. તો એટલા માટે અત્યારે ગાયત્રી પરિવારના આખા દરેકે દરેક વિસ્તારની અંદર, Vadodara શહેરની અંદર સામૂહિક સાધના ચાલી રહી છે અને એ સાધના દ્વારા એનું રિઝલ્ટ આપણને અચૂક મળશે એવી પરમ પૂજ્ય ગુરુદેવના શબ્દ પર અમને વિશ્વાસ છે. અને શ્રદ્ધા છે.
ગાયત્રી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, શાખા નંબર 8, શાંતિકુંજ કેન્દ્ર, આદરણીય મીનાક્ષીબેન કાબરિયાના માધ્યમ દ્વારા આજે અમારે આ કેન્દ્રની અંદર અમે અનુષ્ઠાન કરી રહ્યા છે અને એમાં અમે અખંડ સાધના, એટલે કે અમે વસંત પંચમીથી ગાયત્રી જયંતિ સુધીની અમે 3.5 મહિનાની અમે અખંડ સાધના કરી રહ્યા છે. એમાં અમે 108 શતક પાઠ, 108 ગાયત્રી ચાલીસા, સાથે સાથે ગુરુદેવના અવાજમાં સાધના પણ કરી રહ્યા છીએ. અને અમે દરેક ઘરની અંદર, નવા નવા ઘરની અંદર અમે આ અખંડ સાધના અમે કરી છે. સાથે સાથે ગાયત્રી જયંતિના પૂર્વ સંધ્યાની અંદર અમે 109 દિવસ અનુષ્ઠાન પણ અમે કર્યું છે. અમે 50થી 60 બહેનોએ આ અનુષ્ઠાન અમે સંપન્ન કર્યું છે અને દૂર દૂરથી પણ બહેનો અમારી સાધનામાં જોડાય છે. નવા ઘરોની અંદર અમે દેવ પરિવાર પણ બનાવ્યા છે અને એની સાથે અમે દરેક, અને એનો એક ઉદ્દેશ એ છે કે વાતાવરણ દિવ્ય અને પવિત્ર બને, દરેક ઘરનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય, દરેકને નવા વિચારો અને દરેકને નવી ભાવનાઓ જાગૃત થાય, એ ભાવ સાથે ગાયત્રી પરિવાર સાથે જોડાય અને ગુરુદેવનું જે સ્વપ્ન છે એ સ્વપ્ન પણ સાકાર થાય. જય ગુરુ.